હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું પીએસઆઈ તેમજ કોન્સ્ટેબલના ગ્રાઉન્ડ 2025 વિશે, જે 8 જાન્યુઆરી 2025ના રોજ ગ્રાઉન્ડ શરૂ થવાનું છે. એટલે કે આજથી જે ગ્રાઉન્ડ શરૂ થયું છે તેમાં જે લોકો દોડવા ગયા છે, જે ઉમેદવારોનો આજે ગ્રાઉન્ડ રનિંગ હતું, જેમનો દોડવાનો આજે વારો હતો, તેમની પાસેથી આપણે, તેવા લોકો પાસેથી આપણે માહિતી મેળવી છે. તેમના પ્રશ્નો બધી પૂછી અને માહિતી મેળવી અને એકઠી કરી પછી હું તમને આ જે વિદ્યાર્થી મિત્રોનો આજે ગ્રાઉન્ડ હતું તેમની પાસેથી આપણે માહિતી મેળવી છે, તેમના એક્સપિરિયન્સ આપણી સાથે શેર કર્યા છે. મેં ઘણા લોકોને મેસેજથી અથવા રૂબરૂ જે પ્રશ્નો કર્યા હતા તેના જવાબમાં તે લોકોએ જણાવ્યું છે, તેની હું આ વિડીયોમાં સંપૂર્ણ વાત કરવાનો છું. જો દર્શક મિત્રો, તમે પણ ગ્રાઉન્ડમાં દોડવા જવાના અને તમારે પાછળ તારીખ હોય ગ્રાઉન્ડ દોડવાની, તો આ વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી તમને ગ્રાઉન્ડની સંપૂર્ણ માહિતીનો ખ્યાલ આવે. અને દર્શક મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા પોલીસ કોન્સ્ટેબલની ભરતીના અપડેટ રિલેટેડ વિડીયો તેમજ નવી ભરતીના વિડીયો તેમજ યોજનાકીય વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત. તો દર્શક મિત્રો, જે આજે પોલીસ કોન્સ્ટેબલના અથવા પીએસઆઈના જે ઉમેદવારો હતા અને ગ્રાઉન્ડ પર ગયા હતા, તેને જે ગ્રાઉન્ડ પૂરું થઈ ગયું અને પછી જે મને મળ્યા છે તેના પાસેથી મેં માહિતી મેળવી છે અને તેમને જે મને માહિતી આપી એ માહિતી હું તમારી સાથે શેર કરી રહ્યો હતો. તો આપણે શરૂઆતથી જ સવારના જે સમય છે ત્યારથી જ શરૂઆત કરી હતી. તો વિદ્યાર્થી મિત્રોને મેં પૂછવામાં આવ્યું હતું કે તમે કેટલા વાગે ગ્રાઉન્ડ ગયા અને કેટલા વાગ્યાનો ટાઈમ હતો? તો દર્શક મિત્રો, વિદ્યાર્થીઓએ જણાવેલું કે 5:30 વાગ્યાનો અમે ગ્રાઉન્ડે પહોંચી ગયા હતા. જે લોકોનો 6 વાગ્યાનો ટાઈમ છે તે 5:30 ગ્રાઉન્ડે પહોંચી ગયા હતા. ત્યાર પછી તે બધા જ વિદ્યાર્થી મિત્રોએ તેમના બેગને બધું બહાર ગ્રાઉન્ડની બહાર રાખી દેવામાં આવ્યું હતું. ત્યાર પછી એક કોલ લેટર અને તેમનું આઈડી પ્રૂફ સાથે રાખવાનું જણાવેલું હતું, જે કોલ લેટર અને આઈડી કાર્ડ સાથે લઈ વિદ્યાર્થી મિત્રો ગ્રાઉન્ડમાં ગયા હતા. ત્યાર પછી દર્શક મિત્રો, જે લોકોને શિફ્ટ હોય શિફ્ટ વાઇઝ અલગ અલગ બેસાડતા હતા. જે લોકોનો 6 વાગ્યાનો ટાઈમ છે તેને 200 જણાને અલગ બેસાડવામાં આવે. ત્યાર પછી 7 વાગ્યાનો જે લોકોનો ટાઈમ છે તેને અલગ બેસાડવામાં આવે અને જે લોકોનો 8 વાગ્યાનો ટાઈમ છે તેને પણ અલગ બેસાડવામાં આવતા હતા. ત્યાર પછી ધારો કે દર્શક મિત્રો, 6 વાગ્યાનો જેને દોડવાનો ટાઈમ છે પણ 6 વાગી ગયા છે અને જે લોકો 200 જણા દોડાવવાનો હોય તો 6 વાળા 200 જણા ન હોય તો પછી 7 વાગ્યાનો જે ટાઈમ છે તે લોકોને લેવામાં આવે છે. જે 200માં ઘટતા હોય એટલા લોકોને લેવામાં આવે છે. ત્યાર પછી તેવી જ રીતે 7 વાગ્યાના જે શિફ્ટ છે તેમાં 200 જણા પૂરા ન થતા હોય તો 8 વાગ્યાની શિફ્ટમાંથી 7 વાગ્યાની શિફ્ટમાં એડ કરવામાં આવે છે, જેટલા લોકો ઘટતા હોય. તો આ રીતે તમે જે વહેલા તે પહેલાના ધોરણે લેવામાં આવે છે. તો આ એક માહિતી નવી હતી જે વિદ્યાર્થી મિત્રોએ જણાવેલી. ત્યાર પછી આપણે વાત કરીએ દર્શક મિત્રો, સાથે લઈ જવામાં તો હોલ ટિકિટ લઈ જવાની હોય છે અને એક આઈડી પ્રૂફ. તો હોલ ટિકિટ અને આઈડી પ્રૂફ ચેક કરવામાં આવે છે. ત્યાર પછી ત્યાંથી તમને આગળ બાયોમેટ્રિકમાં લઈ જાય છે અને બાયોમેટ્રિક કમ્પ્લીટ થતા પછી તમને દોડના ટ્રેક ઉપર ઊભા રાખવામાં આવે છે. પછી દોડના ટ્રેક ઉપર ઊભા રાખી તમને વોચ બાંધવામાં આવે છે, જે સેન્સર પગે બાંધવામાં આવે, બંને પગમાં એ બાંધવામાં આવે છે. ત્યાર પછી તમને એક યુનિક નંબર આપવામાં આવે, જે ચેસ્ટ નંબર, તે લગાવવામાં આવે છે અને ત્યાર પછી ચેક કરવામાં આવે છે તમારો બાયોમેટ્રિક જે સેન્સર પગે ઘડિયાળ બાંધવામાં આવી છે તે ચાલુ તો છે અને તેને એક મશીનથી ટેસ્ટ કરવામાં આવે છે. તે કમ્પ્લીટ થયા પછી તમારે દોડવાનું શરૂ કરવામાં આવે છે. ત્યાર પછી મેં પાસિંગ રેશિયાની વાત કરી તો ઘણા વિદ્યાર્થીઓ જણાવ્યું હતું કે 50% જેવા પાસ થાય છે, અમુક કહેતા 50%થી વધારે પાસ થાય છે અથવા અમુક કહેતા 50%. સરેરાશ આપણે ગણીએ તો 50% જે વિદ્યાર્થીઓ છે તો આ દોડમાં, ફિઝિકલ દોડમાં પાસ થઈ જાય છે. અને ત્યાર પછી ઘડિયાળની બાબતે મેં વાત કરેલી તો તેમને જણાવેલું કે એક કાંટાવાળી સાદી ઘડિયાળ લઈ જવા દેવામાં આવે છે, જે ઘડિયાળ આપણે કાંડે બાંધી દેવાની હોય છે, કાંટાવાળી ચાલે છે, ડિજિટલ કે સ્માર્ટ વોચ લઈ જવા દેતા નથી. ત્યાર પછી દર્શક મિત્રો, રાઉન્ડ ગણવાનું મેં એમને પૂછ્યું હતું તો જે પથ્થરો છે અથવા નાના પાણાના ટુકડા છે તો તે લઈ જવા માટે પ્રતિબંધ છે, જેથી તમારે રિંગ બેન્ડ એટલે કે રબર કહેવાય તે તમે સાથે લઈ જઈ શકો છો. અને ત્યાર પછી પૂરું થાય ત્યારે જે તાલપત્રી રાખેલી હોય તેના ઉપર જ તમારે રબર નાખવાના હોય છે તેવું જણાવેલું હતું જે વિદ્યાર્થી મિત્રો ગ્રાઉન્ડમાં દોડવા ગયા હતા તેમને. અને ઘણા લોકો 100માંથી એવું હોય છે કે દસક જણા તો રાઉન્ડ ભૂલી જતા હોય છે, તો જે દર્શક મિત્રો હવે દોડવા જવાના છે તે રાઉન્ડમાં ખાસ કાળજી લે અને રાઉન્ડ ગણવાનું વ્યવસ્થિત રાખે, જેથી કોઈ ભૂલ ન થાય અને કોઈ વિદ્યાર્થી રાઉન્ડના લીધે ફેલ ન થાય. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે આગળ વાત કરીએ તો જે લોકો રનિંગનો ટાઈમ ધારો કે 5-6 વાગ્યાનો છે તે 6 વાગ્યે દોડવાનો શરૂઆત કરે છે તો 6:30 ને 30 મિનિટ સુધી, 30 મિનિટ સુધી છોકરાઓને દોડવા દેવામાં આવે છે. ત્યાર પછી 6:30 થઈ જાય એટલે પછી બધા લોકો બેસી ગયા હોય છે. ત્યાર પછી ત્યાંના જે અધિકારીઓ હોય છે તે એક પ્રિન્ટ લઈને આવે છે અને ચેસ્ટ નંબર જે છે તે બોલતા હોય છે. જે ચેસ્ટ નંબર બોલે છે તે લોકો બધાને ઊભા થઈને સાઈડમાં બેસાડી દેવામાં આવે છે. જે લોકો પાસ હોય તેમના ચેસ્ટ નંબર બોલવામાં આવે છે અને તેને અલગથી બેસાડી દેવામાં આવે છે. ત્યાર પછી જે લોકોના નંબર નથી બોલવામાં આવતા તે લોકો ફેલ ગણાય છે અને તે લોકોને બધાને ઊભા કરી અને એક પત્રક હોય છે તેમાં સહી કરાવવામાં આવે છે, જ્યાં તેનું નામ લખેલું હોય છે, તેને કેટલા સમયમાં કેટલા રાઉન્ડ માર્યા એનો સમયને બધું દર્શાવેલું છે, તેની સામે તેને સહી કરવાની હોય છે કે તે લોકો ફેલ છે. ત્યાર પછી તે લોકોને છૂટા કરી દેવામાં આવે છે. ત્યાર પછી જે લોકો પાસ થયા છે તે લોકોને બેસાડી રાખવામાં આવે છે અને એ લોકોને બોલાવવામાં આવે છે એક એક વ્યક્તિને ઊભા કરીને. ત્યાર પછી તેની હાઇટ માપવામાં આવે છે, વજન કરવામાં આવે છે અને ત્યાર પછી તેમની ચેસ્ટ માપવામાં આવે છે. ચેસ્ટમાં વાત કરીએ તો 79 સેન્ટીમીટર છે જે છે ફુલાવ્યા વગરની હોય છે અને 84 સેન્ટીમીટર મિનિમમ ફુલાવીને થવી જોઈએ છે. એ બધું કમ્પ્લીટ થતા તમારા કોલ લેટરમાં બે સિક્કો મારી દેવામાં આવે છે અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રોને ત્યાંથી છૂટા કરી દેવામાં આવે છે. તો આ રીતની પ્રોસેસ જે હતી તે મને આજે દોડવા ગયેલા ઉમેદવારોએ મને જણાવેલી છે. આપણે ગ્રાઉન્ડની વાત કરીએ તો 3થી 4 ગ્રાઉન્ડે મેસેજ થ્રુ આપણે માહિતી મેળવી છે. જેમાં વાત કરીએ તો જુનાગઢની વાત કરીએ, ત્યાર પછી જામનગરની વાત કરીએ તો અને ગોંડલની વાત કરીએ તો આપણે મોસ્ટ ઓફ સૌરાષ્ટ્રના જે ગ્રાઉન્ડ છે તેની આપણે માહિતી આપી અને મોસ્ટ ઓફ ગુજરાતના આવા બધા જ ગ્રાઉન્ડ જે છે તેમાં સેમ ટુ સેમ બધી માહિતી હોય છે. તો દર્શક મિત્રો, આ એક આજની નવી માહિતી હતી જે રનિંગનો pratham divas હતો તેની માહિતી મેં તમને આપી. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારે કોઈ પ્રશ્ન હોય તો વિડીયોને કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. અમે ચોક્કસ તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.